જો આ વ્હાઈટ Navratri Gmdc ground. Sandeep લઈ જાય તો પણ પાસ ના મળે ભાઈ, ત્રણ ટાઈમમાં ફરી ગયો. જો હાથ પકડો એનો, ખોવાઈ ના જાય, ખોવાઈ ના જાય સંદીપ, ખોવાઈ ના જાય. So everyone, welcome back to my new vlog and Navratri આવી ગઈ છે તો બધાને હેપી નવરાત્રિ. જો કે બહુ લેટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બહુ એટલે બહુ લેટ કર્યો છે. અમે લોકો જવાના છે આજે પાર્ટી પ્લોટ યા કોઈ જગ્યાએ, હું એકલો નથી, બહુ બધા છે. તો આજે તમને ગરબાનો બ્લોગ જોવા મળશે. અમે લોકો જીએમડીસી યા તો કોઈ પાર્ટી પ્લોટમાં જ, અમને કોઈ ખબર જ નથી. મને એવું કીધું કે ચલો તો ચલો રેડી થઈ ગયા છીએ એન્ડ અત્યારે નીકળીએ છીએ. તો ફટાફટ બધા વેઇટ કરે છે, બધા મળું છું તમને ત્યાં જઈને. ઓકે, અને I hope તમને કાલનો બ્લોગ ગમ્યો છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફટાફટ ત્યાં જઈને મળું, કેમ કે ઓલરેડી લેટ થઈ ગયું છે, વેઇટ કરે છે બધા. તો ચલો મળીએ છીએ ડાયરેક્ટ ગરબામાં. ઓકે ચલો ચલો, Garba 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 Garba. અલ્યા મોરી હેડો કે ત્રણ જણા આવો તો Garba નાઈટ. એ સંદીપ તું એકલો ખાલી આમ અલગ પડે બકા, વ્હાઈટ એન્ડ વ્હાઈટ પહેરવાના હતા. વાહ ભાઈ વાહ, એ હળવા હળવા તાલ છે સંદીપ, એનો માતાના તાલ. અલે હળવા પડશો લે. એ તમે આગળ હેડો, તમે ત્રણ સવારી, અમને બીક લાગે. વ્હાઈટ એન્ડ વ્હાઈટ. એ વાતો કરવાના હેડો લે. ચો જવાનું આપડે? ઓય જવાનું ચો? હા જીએમડીસી આ ખાડામાં પડે. એ સંદીપ મોય જઈને નાચે ઉભો રે લે. એ હવે આટલા મૂકી દો લે, ઉભા મને ઉતરવા દે. જગ્યા તો નહીં મળવાની, પણ અંદરની સાઈડ ઘુસાડ દે ને. હે આ બાજુ તો જગ્યા અંદર જવા દે ભાઈ. કોઈ એવું ખોટું ખોટું વિચારવું નહીં, અમે મહેણામ નહીં જતા.
આ સંદીપ એકલો જ જાય.
આ પ્લાન બધો સંદીપનો. હો કેવું આ બધા બે હણા મેં નવરાત્રી એટલે હારું બોલો. ચો વાત ચો જવાનું ચો આયોજન આવું ના આવું છે ભાઈ. હોલ ક્રાઉડ જો આ વ્હાઈટ Navratri Gmdc ground. Sandeep લઈ જાય તો પણ પાસ ના મળે ભાઈ, એન ટાઈમમાં પડી ગયો. જો હાથ પકડો એનો, ખોવાઈ ના જાય, ખોવાઈ ના જાય સંદીપ, ખોવાઈ ના જાય.
ગુજરાત ટુરિઝમના આ ભવ્ય આયોજનમાં જે છે વાઇબ્રન્ટ નવરાત્રિ.
નીકળવું તો Garba ફિનિશ. ક્યાં જાઓ? ત્યાં અહીંયા અહીંયા બહાર નીકળો હવે. ચલો
અને નેશનલ.
તો Garba ફિનિશ એન્ડ હવે પાર્ટી પ્લોટનો વેટ ચાલે. પાણી લાવો ભાઈ, પાણી લાવો. હા ચા પોણી ડાયો, પોણી લાવ્યો, પોણીની તરસ બહુ લાગે. એન્ડ જીએમડીસીમાં સાચે મારો અવાજ બેસી ગયો છે, કદાચ તમને કાલે મારો વ્લોગ આવા અવાજમાં જોવા મળશે. તરસ્યા
બે મિનિટ બે મિનિટ. એટલે શું કહે?
જીએમડીસીમાં સાચે બહુ ક્રાઉડ છે, આવો તો ના આવતા, આ મારું સજેશન છે, કેમ કે વ્હાઈટ પહેરીને હતા બ્લેક થઈ ગયા. ઓકે સંદીપ વ્લોગ ચાલે અને તું પાણી પીવી યાર, કઈ વાંધો નહીં, અવોઇડ કરજો એને. ચલો હજુ પાર્ટી પ્લોટમાં જવાનું. શું કીધું?
હા, હજુ પાછી નહીં, પાસ પતી ગયા.
હે પાસ પતી ગયા? બાર વાગે પાસ પતી ગયા?
પાસ પતી ગયા, આને આપી દે પાંચ જણા.
એ ગાડી હે. ઓકે ગાઈસ, તો ભુવાજી મળી ગયા છે, જો કે ચા બા પી અને ભાઈ નીકળી. નવરાત્રી આજે બહુ મજા આવી, પણ પાસનું સેટિંગ ના થયું. ભુવાજી ચા હાલો ને, તો ચા બા પીએ ને ભાઈ આપણે લોકો ઘરે જઈએ. એટલે આવી રીતે પકડાવવામાં ભાઈ, હા જો બધા ડાકુ લાગે.
ચોકલેટી બોય ના પેલા ડાર્ક ચા પીવાથી બહુ ડાર્ક પડે.
રજવાડી ચા. ચલો ભાઈ, ચા આવી ગઈ છે રજવાડીની. અને
રહું તો બહુ ડાર્ક.
ઓ ભુવાજી, ચા પીને આ ભાઈ જોડે સેલ્ફી વેલ્ફી લઈને ભાઈ નીકળીએ અને ભાઈ ઊંઘી જઈએ. ઓકે આવું ભાઈ, કાલ મળીએ.
આ બીડી પેટી પીવી.
ઓકે
આ જો આ.
ઓકે દાદા, ચીયર્સ. રજવાડીની ચા બાજુ રજવાડી ને મોજ.
A few moments later.
So everyone, good morning. And કાલે રાત્રે આવીને ક્યારે ઊંઘી ગયા કોઈ ખબર જ નથી, કેમ કે થાકી ગયા એન્ડ વ્લોગ એડિટ કર્યો હાથે, તો બસ મોર્નિંગ થઈ ગઈ છે. એન્ડ આજે તમને બધાને ખબર હશે કે હું કેમ ધીમે ધીમે બોલું છું, કેમ કાલ રાત્રે બહુ બધી ચિકારીઓ પાડી છે, તો અવાજ ગયો છે થોડો થોડો એન્ડ તબિયત બી ડાઉન છે. એન્ડ આજે અમારે લોકો જવાનું છે ચાલીને મિત્રાણા, જો કે સંઘ દર વર્ષે જાય છે એવી રીતે. તો કંઈ નહીં, ચલો અત્યારે રેડી તો થઈ ગયા છે, પણ સાંજના ટાઈમે જવાનું છે છ વાગે. તો અત્યારે થોડો આરામ કરી લઈશું એન્ડ હજુ જમવાનું બી બાકી છે એન્ડ મારે થોડી ઘણી શોપિંગ બી કરવાની છે, તો એ પતાવીશું. શૂઝ મતલબ સ્લીપર લેવાના છે, જો કે છે મારી જોડે એક બે, પણ જોઈએ એ થઈ જાય તો ઠીક છે, નહીં તો લેવા પડશે. એન્ડ શર્ટ લેવાનું છે, કેમ કે ટી શર્ટ બહુ બધી પહેરી હમણાંથી, તો શર્ટ લેવું પડશે. તો એ કરીએ, પહેલાં જમી લઈએ અને પછી નીકળીએ, ત્યાં જઈને મળીએ. ઓકે ગાઈસ, તો કારગિલ આવી ગયો છું. મયુર આવે એટલે જઈએ, શર્ટ લઈ આવીએ પહેલાં એન્ડ પછી ઘરે જઈને જમી લઈએ. ઓકે ગાઈસ, મયુર આવી ગયો છે એન્ડ હવે જઈએ છીએ શર્ટ લેવા. ચલો, તાર લાવવાનું નહીં કઈ? તારે થઈ ગઈ શોપિંગ?
હમ મોજા લાવવાનો.
મયુરને તો મોજા લાવવાના છે આપણે. ચલો શર્ટ લઈ લઈએ પહેલાં. ઓકે ગાઈસ, તો પહોંચી ગયા છે સ્લીપર લેવા માટે. વેલ્વેટ ટાઈપ કયું જે ફોર્મલ પર બી ચાલે. તું પસંદ કર ને યાર ચપ્પલ કઈ સારા. ઓય, ચારે બાજુ ચપ્પલ એ ચપ્પલ હે. મયુર, ફોર્મલ પર બી ચાલે અને પેલામાં જીન્સમાં બી ચાલે એવું લે. ઓકે ગાઈસ, સ્લીપરનું ડન લે. ચલો હવે શર્ટનું પોસ્ટપોન રાખીએ, કેમ કે અત્યારે ટાઈમ નથી એન્ડ પછીનું પછી વિચારીશું. ઓકે, આમ તો છે જ ને મારે પેલા જબ્બો લેગોના બંડી ને એવું બધું છે, તો બહુ ટાઈમથી પડ્યા છે, તો એ પહેરી લઈશું. કેવું મયુર? ઓકે ગાઈસ, તો શ્રીજી સેન્ડવિચમાંથી લઈ લીધો છે નાસ્તો. ચલો એન્ડ હવે ઘરે જઈને થોડું જમીન પછી ઊંઘી જઈશું એન્ડ પછી જઈશું કારગિલ પેટ્રોલ પંપ, કેમ કે ચાલીને જવાનો છે. તો ચાલ બે જા. ઓકે ગાઈસ, ઘરે આવી ગયો છું એન્ડ હવે જમીન થોડી વાર આરામ કરી, પછી ચાર વાગે નીકળવાનું છે, પાંચ વાગે. ઓકે ગાઈસ, તો મયુરને ડ્રોપ કરી દીધો છે, કેમ કે મયુરને બી બેગ પેક કરવાની છે એન્ડ એને બી થોડું ઘણું કામ છે, તો એ ફિનિશ. તો ત્યાં સુધી મેં વિચાર્યું કે આપણે ત્યાં સુધી નાસ્તો કરી લઈએ એન્ડ મારી બી બેગ પેક થઈ ગઈ છે એન્ડ અત્યારે થોડી વાર આરામ કરી લઈએ, કેમ કે અમારે સાડા ચાર પાંચ વાગે ત્યાં પહોંચવાનું છે કારગિલ પેટ્રોલ પંપ, ઘરેથી ચાલતા જ. તો કંઈ નહીં, ચલો આ બ્લોગ આ અહીંયા સુધી રાખું છું એન્ડ કાલનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ હશે અને બહુ બધી તમને મસ્તી ધમાલ. મને મનમાં એવું છે કે જે હું શૂટ કરું છું એન્ડ જેટલું બી મારાથી મારી લાઈફ તમારા જોડે શેર થાય એટલી કરું છું. એ ખુલ્લી કિતાબની જેમ, કોઈ પેલું નથી. પણ હું જે ફીલ કરું છું એ તમે બી ફીલ કરો, જે હું શૂટ કરું છું એ તમે ફીલ કરો કે એ બસ તમે લોકો શૂટ કરો છો અને તમે લોકો આમ ફીલ, તમને ફીલ થાય. મતલબ કહેવાનો મતલબ એ છે કે તમે બસ વ્લોગ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. એન્ડ મળીએ છીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, મતલબ આગળના વ્લોગમાં. એ વ્લોગ હશે અમે અહીંયાથી ચાલી એ, તો એ વ્લોગ જોવા માટે તમે મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજી વસ્તુ કે મારી ચેનલ હેક થઈ હતી, તો એટલા માટે તમને કહું છું કે કદાચ મારી ચેનલના વીડિયો તમને રિકમેન્ડ ના થતા હોય, બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો એન્ડ ઓલ ઉપર ક્લિક કરજો, એટલે મારો જો વીડિયો અહીંયાથી હું પબ્લિશ કરું ત્યાં તમને નોટિફિકેશન આવી જાય, તમે લોકો જોઈ શકો, મને સપોર્ટ કરી શકો. Thank you બધાને દિલથી કે તમે આટલો બધો સપોર્ટ કરો છો અને કરતા રહેજો. જય વાળીના, જય દ્વારકાધીશ, જય મેમીમાં. મળીએ છીએ આપણે આગળના બ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.